નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત વિશાલભાઈનો અવાજ સાંભળો. વિશાલભાઈએ જોરદાર સોંગ ગાયું છે અને ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે મિત્રો. હાલમાં ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તમારા નોમના હતા દીવાના. જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળી લો.
ઓ તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે ઓખમાં. તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે ઓખમાં. ઓ સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું.